નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ વીસ મે બે હજાર ચોવીસને વાર સોમવારના રોજ ચણાની આવકની વિશે વાત કરીએ તો ચણાની આવક રાબેતા મુજબ જેવી જ જોવા મળી રહી છે મિત્રો. અને હરાજીની વાત કરીએ તો આપણે છાપરા નંબર ત્રણમાં ઓફિસ સાઈડથી હરાજીનું કામકાજ ચાલુ છે મિત્રો, તમે જોઈ શકો છો. એટલે ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના દેશી, મોસમી અને સોલે ચણાના બજાર ભાવ. ના મિત્રો, અમારી ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ બોક્સમાં જઈને કમેન્ટમાં તમારું નામ અવશ્ય લખજો.
આના સોળસો ને એક રૂપિયા.
ભાવ થયો પંદરસો ને એકાણું રૂપિયા. તમે જોઈ શકો છો, મોટા ચણા છે, પંદરસો ને એકાણું રૂપિયાનો ભાવ થયો છે.
ચૌદ કરો ના દસ કરો.
બારસો ને છપ્પન રૂપિયામાં વેચાણ છે. ત્રણ નંબર ચણા છે, બારસો ને છપ્પન રૂપિયામાં ભાવ થયો છે. આ ત્રણ નંબર માલ છે. બારસો ને છપ્પન, ત્રણ નંબર ચણા છે, બારસો ને છપ્પન રૂપિયાનો ભાવ થયો, ત્રણ નંબર માલ.
એકત્રીસ, છત્રીસ, એકતાલીસ, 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 એકાવન, હા એકાવન, હા છપ્પન, છપ્પન, બાર છપ્પન માં
બારસો ને છપ્પન રૂપિયાનો ભાવ થયો, બારસો ને છપ્પન રૂપિયાનો ભાવ થયો. ત્રણ નંબર ચણા છે, બારસો ને છપ્પન રૂપિયાનો ભાવ.
તો પછી એમાં કઈ વાંધો.
બારસો ને છોતેર રૂપિયાનો ભાવ થયો. સુપર માલ છે, બારસો ને છોતેર રૂપિયામાં વેચાણો. માલમાં કાંઈ ઘટે નહીં, સુપર ક્વોલિટી સાથે બારસો ને છોતેર રૂપિયાનો ભાવ.
તેરસો, ચૌદસો ને એકવીસ રૂપિયા, એકત્રીસ, એકતાલીસ, ચૌદ એકતાલીસ મોલિયા.
ચૌદસો ને એકતાલીસ, ચૌદસો ને એકતાલીસ મોટા ચણા છે થોડાક, ચૌદસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ થયો છે.
બે નંબર નાખ દઉં. હાલો ક્રિશ, બે નંબર.
પંદરસો ને એકોતેર, પંદરસો ને એકોતેર રૂપિયાનો ભાવ થયો છે. સોલેથી મીડિયમ.
હાલો ક્રિશ, બે નંબર થઈ ગયું. અગિયાર, એકવીસ, નીરવ લખજે, નીરવ નીરવ.
તેરસો ને એકવીસો, તેરસો ને એકવીસ રૂપિયાનો ભાવ થયો. તમે જોઈ શકો છો, દેશી છે, તેરસો ને એકવીસ રૂપિયામાં આ ચણા વેચાણ.
આ છ કટા નવ નંબર ને
બારસો ને છપ્પન રૂપિયાનો ભાવ થયો. બારસો ને છપ્પન રૂપિયાનો ભાવ થયો છે. ત્રણ નંબર ચણા છે, બારસો ને છપ્પનમાં વેચાણા.
અને ઓલા બાપુજીએ ભાવ લખી નાખ્યા. મોવલિયા એક નંબર ઓના બાર છપ્પન ક્રિસ નવ નંબર.
તેરસો ને એકવીસ રૂપિયાનો ભાવ થયો. તેરસો ને એકવીસ રૂપિયાનો ભાવ થયો. તમે જોઈ શકો છો, આમાં તેરસો ને એકવીસ રૂપિયાનો ભાવ થયો છે.
હવે લાવા દે હરખા કંઈક લખાય.
બારસો ને એકાસી રૂપિયા વેચાણા છે. બારસો ને એકાસી રૂપિયાનો ભાવ થયો.